Ahmedabad પોલીસે નક્કી કર્યું છે કે અમારી આબરૂને અમારે ધૂળધાણી કરવાની છે. ઘટના અમદાવાદના બાપુનગર વિસ્તારની છે, જ્યાં એક યુવકની હત્યા થાય છે અને ત્યાં આગળ મૂકવામાં આવેલી બે પીસીઆર વાનના જવાનો આરામ ફરમાવી રહ્યા હતા, ત્યારે ત્યાં કોઈક દરોડો પાડે છે. તમે આ સ્ટોરી જોશો અને આ વિડીયો જોશો તો તમને થશે કે પોલીસ આવી કેમ થઈ ગઈ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. અમે અમદાવાદ પોલીસને સતત જગાડતા રહેવાનો, જાગતી રાખવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ લાગે છે હવે આ પોલીસ થાકી ગઈ છે અને પોલીસે નક્કી જ કર્યું છે કે અમારી આબરૂનું લીલામ થાય અને ધૂળધાણી થાય તો પણ હવે અમારે સુધરવું નથી. ઘટના એવી છે કે અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં રહેતો વિજય શ્રીમાળી, જેને લોકો વિશાલના નામથી પણ ઓળખે છે, જેની ઉંમર હજી માત્ર ઓગણીસ વર્ષ હતી, તે અમદાવાદના બાપુનગર વિસ્તારમાં કર્ણાવતી એપાર્ટમેન્ટમાં પોતાના મિત્રને મળવા જાય છે. તે પોતાના મિત્રને મળવા ગયો, ત્યાં આગળ તે પોતાના મિત્ર સાથે વાત કરી રહ્યો હતો ત્યારે સ્થાનિક છોકરાઓ સાથે તેનો ઝઘડો થાય છે અને ઝઘડો પણ એટલો ક્ષુલ્લક હતો કે ગાળો કેમ બોલો છો એ મામલે લઈને વિશાલ અને સ્થાનિક છોકરાઓ વચ્ચે મારામારી શરૂ થાય છે અને સ્થાનિક યુવાનો આ વિશાલના પેટમાં છરી મારી દે છે. વિશાલને સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવે છે, જ્યાં તેનું મોત નીપજે છે. આ મામલે પાંચ લોકો સામે હત્યાની ફરિયાદ નોંધાઈ છે. બાપુનગરના પોલીસ ઇન્સ્પેક્ટર સંદીપ ખાંભલા આ વિસ્તારની અંદર ફરી વખત કોઈ અણબનાવ બને નહીં તેના માટે બે પીસીઆર વાનને બનાવના સ્થળે હાજર રાખે છે, કારણ કે મરનારના સંબંધીઓ પણ ત્યાં રહેતા હતા અને આરોપીઓ પણ ત્યાં રહેતા હતા. પોલીસ ઇન્સ્પેક્ટર ખાંભલાને આશંકા હતી કે કંઈક અજુગતું બનશે, એટલે બે પીસીઆર વાનના જવાનોને ત્યાં હોલ્ડ કરવામાં આવે છે. હત્યાનો બનાવ રાતના સાડા બાર વાગ્યાનો હતો. આ વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે માટે બે પીસીઆર વાન ત્યાં હોલ્ટ ઉપર હતી. પીસીઆર વાનમાં રહેલા જવાનો કોઈક પીસીઆર વાનમાં તો કોઈક ફૂટપાથ પર પડેલા ખાટલામાં આરામ ફરમાવી રહ્યા હતા, ઘસઘસાટ ઊંઘી રહ્યા હતા. ત્યારે ઘટના એવી ઘટે છે કે આજે વિશાલ શ્રીમાળી નામનો યુવક છે, જેનું મોત નીપજ્યું છે, તેના માસી જે કિન્નર છે તે પોતાના ભાણાની હત્યા ક્યાં થઈ તે જોવા માટે ઘટના સ્થળે આવે છે અને પછી સૂતેલી પોલીસને જોઈ તેમનો પિત્તો જાય છે અને પછી શું થયું વિડીયો જોઈ લો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
સવારના પાંચ વાગે.
તમારું કયું નામ હે સાહેબ?
એ આમના બક્કલ નંબર
હા,
ઉતાર વિડીયો ઉતાર.
કયા સાહેબ છો?
અમારો છોકરો મરી ગયો છે.
હેલો ભાઈ, સાહેબ, તમારી વર્દી ક્યાં છે ભાઈ? હા, કેમ વર્દી ના હોય? શેના માટે ના હોય? હા, આમની વર્દી બી નહીં. મર્ડર થઈ જાય છે ભાઈ, ઊંઘવા માટે આવો છો બધા? હા, બહાર લો. અરે બે ગાડી બનાવી દીધું, અહીંયા મર્ડર થયેલું છે. હા, બનાવી દીધું બે બે ગાડીનું. હા હા, લે.
શરમ નહીં આવતી? હુવા હુવા તો એ મારો છોકરો મરી ગયો છે અમારો.
ઉતાર, વિડીયો ઉતાર.
ના, હા, એ નહીં, એ વર્દી નથી, વર્દી નથી એમની હો, એમની વર્દી બી નથી. હા, નકલી પોલીસ છે. બહાર આવી જાઓ.
થોડા બધાના વિડીયો બનાવ.
હા ભાઈ, ના, ચાલુ જ છે વિડીયો.
ગાડીઓ ખાસ બીજી ચાર પીસીઆર બોલાય, ચાર બોલાય ગાડીઓ. એ બાર બનાવ યાર, તમે વિડીયો બનાવો, વિડીયો બનાવો.
જય માતાજી, અમારા ભાઈનું મર્ડર થઈ ગયું છે. હું સિમરન માસી બોલું છું. આ જો પોલીસ વાળા ડ્યુટી કેવી કરે છે. આ બધા હુતા છે પોલીસ વાળા.
એ ભાઈ જતા રહો, એ જતા રહો, ટ્રાફિક ના કરો. હાલો હાલ. કયા સાહેબ? ડ્રાઈવર સાહેબ?
ના ના, ડ્રાઈવર છે.
હા, ડ્રાઈવર છે. ચાલો ડ્રાઈવર.
ઓ ઓ.
કાઢજો ધોકો, કાઢજો.
હા હા, ધોકો કાઢો, લો કાઢો, ડાકો કાઢો.
જોરદાર.
કોઈ દારૂ ના પીધો.
અરે ભાઈ, પીધેલા
દારૂ પીધેલા છે, મર્ડર થયેલું છે.
પીધેલા છો, ડીએનએ કરાવો.
કંટ્રોલમાં લગાવો.
પીસીઆર બે દારૂ પીધેલી પકડાઈ.
લગાવો.
કંટ્રોલમાં ફોન લગાય.
આ જો દારૂ પીને હુતા છે.
લગાય લગાય.
આ આમની ડ્યુટી, આમની ડ્યુટી. કઈ જગ્યા છે?
હાલા લાવવાનો ફોન નંબર લગાય.
પીએસઆઈ ને બી બોલાવો એમના. અહીંથી કોઈ ના જવું જોઈએ.
મારા લાલો.
આમ હવે સૂતેલી પોલીસને જગાડવા માટે કિન્નરોએ પણ આવવું પડે છે, કિન્નરોએ નારાજગી વ્યક્ત કરવી પડે છે. ahmedabad police માટે આ વીડિયો એક શરમજનક ઘટના છે. અમને ખબર છે કે હવે આ પીસીઆર વાનના જવાનોને પોલીસ અધિકારીઓ સસ્પેન્ડ કરશે, ફરી ક્યાંક આવી ઘટના ઘટશે, પણ આ અધિકારીઓ જાગતા નથી, માટે તેમનો સ્ટાફ સૂઈ જાય છે. તો આ છે અમદાવાદ પોલીસની આવી છબી. પણ શરમ આવે છે અમને પણ આ સ્ટોરી કરતા, કારણ કે આ પોલીસ આવી કેમ થઈ ગઈ છે તેનો ઉત્તર હવે અમને પણ મળતો નથી. મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.